આજ નહીં આવું મારે.
હા, ને લઈ જાઓ, ખોટા તમે માંદા પછી. બાટલો ચડાવી દીધો. હા હા હા, જો નથી તાવ, નથી ઉધરે, કાંઈ વસ્તુ નથી. જો જો જો, કેમ આ કે જોઈ માંદા માણા એ લાગે તો.
માંદા કહેતા નહીં, હવે હારા થઈ ગયા.
આવી માંદી.
હા, મને તાવ આવી ગયેલો છે.
તમને કાંઈ નહીં શું ને?
નહીં, મને કઈ નહીં શું. હા, જાઓ.
આવું?
ના રે ના.
હા, તમે અહીં રહો. હા,
મંચુરિયન, પછી ભૂખો લખો બનાવેલો છે, ખીચડી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે સોમવાર, શ્રાવણ માસનો ત્રીજો સોમવાર, તો બધાને હાર્દિક શુભકામનાઓ. અને અત્યારમાં અમારે જવાનું છે અમારા અવિનાશભાઈને લઈને મોવા. કાઓ હા, ટીલું ટીલું કર્યું તો ટીલું મારો ટીલા કરી દે છે.
ભલે જાઓ, ભલે જાઓ.
તૈયાર થઈ ગઈ કે?
હા હો, હા, પણ આ ભાઈ તાર થવા દે.
હે હા, જો જો ભાઈ તૈયાર થઈ ગયા છે અને જવાનું છે ને મોવા.
હા, મોવે.
આજ આપી દે રજા?
આપી દે તો સારું.
હે મગર તો ભાઈ જઈ છે મોવા.
સારું, આપી દે તો.
અને મારે આકાશભાઈ આવી જાય અને ફોન લઈ જવાનો છે એક, કારણ કે ફોનમાં કોમ્બો ઉડી ગયેલો છે ને, તો કોમ્બો નખાવાનો છે, તો મોવા જ આવશું તો લેતો જ આવશું એમ. તો બસ હવે આગળ છે ને થોડીક વારમાં નીકળવું છે, 9 વાગી જાય છે ભાઈ. તો ફટાફટ જઈ અને ફટાફટ છે ને બતાવી આવીએ, કારણ કે બાટલો ચડાવવાનો છે તો ચડાવી દે, અને કરે 100% જો હાથમાં સારું છે તો રજા આપી દે. તો હવે જઈએ પછી ખબર પડે. મારા ભાઈની સામે ઊભા છે. કાં આવું? હાલો બદામ જ્યુસ પીવા આવું ને? હા.
આ મારો લેતો આવજો બધા દૂધ હો. મારા લાવજો ભાઈ.
અને બા હાલો અમે જઈએ.
હમ, હા જાઓ.
આજ તમારે આવું ને?
આજ નહીં આવું મારે.
હા, ને લઈ જાઓ, ખોટા તમે માંદા પડશે.
મને તાવ આવી ગયો, થઈ ગયેલું છે ભાઈ.
હા, એટલે તેને તો ભાઈ જો હવે નીકળી જઈએ અમે. અને રમેશ આવે છે તો રમેશને ફોન કરી દઉં કે તો એના ચાર થાંભલા નીકળે, તો ફટાફટ હવે જઈએ મોવા.
આ રજા નો દે કે તો અવિનાશ નાના મુકતા આવું.
હા, તો નૈયા નૈયા મૂકતો આવો છે.
આ ઘેરે નહીં આવું, નાના નાના મુકતા આવું, નાના રહે.
હારો હાલો તો હવે નીકળીએ. તો ફેમિલી હે ને અમે દવાખાને ગયેલા હતા, નાથીને વીએ છે બગીચામાં. કાં આવું? હાલ અહીંયા. તો ભાઈ દવાખાને લઈને ડાયરેક્ટ બગીચે વીએ, બાટલો સડાવવાનો નતો એ સડાઈ દીધો છે ભાઈને. કાં આવું? બાટલો સડાઈ દીધો?
હા, દે.
હા હા હા, જો
લો સોન નાખ્યો રૂમાલ લ્યો.
તે કરવાનું તો ડુમલ છોડીને.
ના, બાટલા સરમ બાકી છે કા?
હા હા. અને ભાઈ હે ને આ તમારે હે ને રમેશ આવેલા હે. કા રમેશ? હા,
હા રે હા, રે તો નહીં ને એટલે.
હા, તેને રહેતો.
રે ચાર રંબે કે જો વાત જો આમ જો રંબે.
હા, તે અહીં તો રમેશ છે તી.
એમ.
જો આમ જો, આમ જો. તો હવે બગીચામાં જઈએ આવ્યા અને રૂપા હાટું ખાવાનું હતું તેને ખાઈ લીધું હોય ને. મારે હોમવાર હતો, રમેશ શ્રાવણ મહિનો રહ્યો, એટલે આપણે બેન ક્યાં હતું નહીં.
શ્રાવણ મહિનો. આપણે બેન કાંઈ ન ફરાળ કર્યું.
ફરાળ કર્યું કર્યું ને?
ફરાળ.
તો વાંધો નહીં. આમ જો, આમ જો, કેમ આવે તો ઓય એલા પડી જાય, પડી જાય એલા.
આવજો ને કેમ કરે ઈ પણ.
જોતો ઈ, જોતો જોતો ઈ થોડે કોઈને લાગ્યા માંદું છે એમ.
એ આવજો આવજો.
હે તું માંદો હો? હે અહીં બી ભાઈ, અહીં બી ભાઈ. લાગે કોઈને માંદો તમને. આપણને માંદા કરી દે ને. અરે રે રે એવો હે અમારે કાં હું લો.
મામાનું છે.
તો જો અહીંયા બેઠા હે.
પાણી હા મારે પીવાનું છે મારે.
તે ખાઈ લીધું કે?
લાગે તમને હું ખાવ એમ લાગે?
હા હા લે, એટલે એમને ખાઈ લીધું કે એમ?
પીવણ ખાઈ લીધું મેં. હા,
શું ખાધું?
દાળ ભાત શાક રોટલી ભૂંગળા ડુંગળી બટાકા શીભરા
હા તો જો ભાઈ થોડું થોડું ખાઈ લીધું, અમે થોડું થોડું ફરાળ કરી લીધું છે.
બટેટા.
અને આને હાટું એક ગુજરાતી થાળી લેવાની તેને ખાઈ લીધું છે.
હા,
ઓલો તો ભાઈ પડશે.
હું તાર પપ્પાને વાત કરું પેલા પરત આપી દે
તો જો ભાઈ હવે થોડીક વાર અહીં બેસીશું ને 4 4:30 એવા પાછું જવાનું છે દવાખાને, કારણ કે 4:30 એવા નાશ દેવાનો છે અને બાટલો ચડાવવાનો છે. તો પછી જાવું પાછા.
એટલે માથું
તો ફેમિલી અત્યારે વાગી જશે 5:30 અને પાછો ભાઈને બાટલો ચડાવી દીધો અને સાહેબ આવ્યા છે, કાંઈ રજા આપી નહીં આજે હતી, કાલ પાછો આવવું જોઈએ.
કેટલા 5 જમત છે?
4 રમણ છે ને કાલ 5માં રમણ, કાલ પાછા રિપોર્ટ ને એવું કરશે ને પછી જોઈને પછી કહે એમ કીધું.
હા, કાલ 5માં જમત થાય. આ 4 જમત ને અવિનાશ નગર કાંઈ વાંધો નહીં. બોલો
કાંઈ વાંધો નહીં, કેવો વાર ખાય તો નથી તાવ નથી ઉધરે કાંઈ વસ્તુ નથી, પણ ઇન્ફેક્શન એમ કીધું કે એટલે જ્યાં સુધી ઓછું ન થાય ને ત્યાં સુધી એને રજા નહીં મળે એમ કીધું.
જોતા
હજી કાલે તે આપે તો આપે એવું છે. હે એમ જાય એમ જો ભાઈ, હજી કાલે તે કંઈ નક્કી ન કહેવાય ભાઈ.
હવે ગાડી આવે, ગાડી આવે, બેટા ગાડી આવે.
તો હવે ભાઈ રમેશની વાટે થઈ, રમેશ પેલા એને એ વટ મમતીને મૂકવા, તો એ આગળ આવી જાય કે તો પછી નીકળી અમી તે ઘેરે. તો ફાઇનલી ભાઈ હે ને રમેશની આવી ગયા હે. તો હવે ભાઈ ભાગ્યા છે એ ઘેરે. કા રમેશ? હા બહુ વાર લાગી ગઈ, વાર લાગી મૂકવા જો હે, મૂકવા જાય ને એટલે વાર લાગી ગઈ છે. તો હવે ભાઈ નીકળી જશે એ ઘેરે જવા માટે ઓન the way. અમારે આવું ભાઈ અહીંયા આગળ બેઠા કા આવો?
હા એમ તો કે ગાડી આગળ.
એને એમ લાગે કે હું ગાડી આગળ જો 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 કેમ આગળ જોઈ વકલ કોટ ભાઈ આવો ભાઈ. એ ઊભો થઈ જાય હિરકો.
આમ તો મોટો માપી જાય.
ઓય રોજ આવશે. હા હે ભાઈ આમ છે. હારું હાલો તો હવે પૂગી જાય ઘેરે. તો ફાઇનલી ભાઈ પૂગી જશે તળાઈએ. હા રમેશ?
કેવી ગાડી?
હા એ શું કહેવાય કેવી?
કેવી?
મેં ક્યારે નહીં ખાધું ભાઈ.
તો ખાઈ લો.
હા ખાવાની છે, ખાવાના
ખાવાની જ છે ને? હા હા, આ પાકી ગયેલી.
એવું હોય પાકી જલીને કાશીને એવું હોય ને આવે.
હમ.
તો ભાઈ એવું બધું છે, લેતા આવ્યા મોવાથી એ હશે ઘેરે. કાંઈ મજા નહીં આવતી ભાઈ. 4-5 અમે દવાખાને દવાખાને રહી ગયા તો આપણું મગજ ફરી જાય છે હાવ, કાંઈ હેલ જ નહીં પૂછતી આમાં. આમ જો આમ જો માંદા માણા એ લાગે તો.
કહેતા નહીં હવે હારા થઈ ગયા.
લાવો પાણી લાવો, બસ પાણી આવી ગયું. આવી માંદી.
હા, મને તાવ આવી ગયેલો છે.
હા, સોની આગળ પૂછ્યો માંદા નહીં ને?
આવો.
હે?
આવો.
તમને કાંઈ નહીં શું ને?
નહીં, મને કાંઈ નહીં થયું હો.
ઠેક, ઓલી બે બેન તો મજા નહીં. તમને મેં કીધું હવે પૂછ્યા હવે કેમ છે.
નહીં નહીં, મને કાંઈ નહીં થયું.
ઠેક, તો વાંધો નહીં, સારું હે ને?
સારું છે હો.
ઠેક, તો વાંધો નહીં. રોટલા બનાવવા મીડા?
હં.
હા.
બની જા હવે.
બની ગયા.
તો
હા,
દીકો આવ્યો.
જો આવું.
આવું તો આવું.
હવે તો બધું ખાય, જી મેળ આવે બધું ખાવા માંડ્યો.
હે એવું
તાવ પણ સારો થઈ ગયો, હજી રજા નહીં આપી ને આજે નહીં આપી.
હજી ને આપી આજે લે
કાલ પાછું જવાની કાં આવું ભલે પગ ધક્કા ખાધા કરે એમ. તો ભાઈ જો કાલ પાછું જવાનું છે, તળાઈએ પૂગી જા. તો અહીંયા બસ અહીંયા રમેશને ઉતારવાના હતા તો ઉતારીને હવે જવું ઘેરે. તો ફાઇનલ એને ભાઈ ચા આવી ગઈ છે. બસ એટલે બસ એટલી બધી નથી પીવી. અમારે નામ લો રમેશને.
નહીં પીડ્યો રે હે.
બસ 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 બસ, મારે વધી જશે પછી.
ભલે રહ્યો.
ત્રણ જમણથી કાયમ ચા પીવા આવી. હા, અહીંયા તો હાંજકોનો ચા પી લઈએ અહીંયા, પછી
આસી બેન સોની
એટલે હું તમે કહેવા માંગો સાત પાવ એમ કે વાળું ન કરાવતા એમ કહેવાનું છે કે?
જઈ ઘરે. તો એમ જ તે ને.
સાત એક કામ કરો, વાળું કરી લે, કરીને જાય ઓલે રીંગણા બટેટાનું શાક
એને આનું પાવા લેતી.
નહીં નહીં, આજ મારે સોમવાર છે, સોમવાર એટલે
બનાવી. એટલે તે ભાઈ એવું કાંઈ ને હોમ મરેલા હોય તે વાળું ન કરાય.
એવું નહીં, બીજે ત્યાં સોમવારને દી ન ખબર.
એ અચ્છા, હું ઓલા 3 દી હું આ શ્રાવણ મહિનો રહું, 4 દી દવાખાને છોડવું તો શું કરું?
હા, આખો શ્રાવણ હાલે, શ્રાવણ હાલે.
દવાખાને મારે છોડવાય નહીં ને, ઘેરે તો આવવું પડે.
હા હાલે હાલે, એ ના હાલે એવું કઈ ન હોય.
તો
દવાખાને હાલે, હોટલમાં હાલે, બીજાને ઘેરે ન ખવાય.
એવું આ બીજાને ઘર છે, અમારું છે, અમારું તમ તારે અમે કાંઈ કોઈ નહીં લઈ જાય.
હા, સા ઠરી જાય રમેશ. તો ભાઈ જો હવે હે ને ચા પી લઈને ઠરી જાય પાછો. અને માસીને હોટી મારવા હાટો તને જો. હારો હાલો તો ભાઈ હવે ઘણી વાર લાગી ગઈ, ઘણી વાર બેઠા, દી આથમી ગયો હવે જાય ઘેરે. હાલો સની.
હા જાઓ.
આવું?
ના રે ના, અહીંયા તો રહેવું ને.
હા તમે અહીં રહો. હા હાથ કરે તાર મમ્મીને.
મમ્મી ને આવવાનું, ને આવવાનું, ને આવવાનું મમ્મીને મારે આવવાનું છે.
હાલ કે મારે તો હોની માસીને જતો, મારે તો એક તો બળજા લઈ જવા આવું આપણે, બળજા લઈ જવા. સમજો.
હોટી માંગે આપો, હોટી. હાલો.
હાલો ભાગું ને હવે.
હા હાલો જાય.
હાલો હાલો તો હવે નીકળી ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી અત્યારે વાગી જશે 8 અને આપણે પૂગી જશે અત્યારે ઘરે. તો ભાઈ હે ને બેનની ખાવા બેસી ગયા કાબે.
કારેલાનું શાક છે, મંચુરિયન, પછી ભૂખો લખો બનાવેલો છે, ખીચડી છે, તો
હા એટલું બધું ખાવાનું હોય?
મરચા
હે?
વાહ, એટલું બધું. અહીંયા જો ભાઈ, એમ જો મંચુરિયન અમને એમ જોતો તો
હવે કેટલું ખાવાનું જો, મંચુરિયન, રોટલાનું શાક, તીખારી, કારેલાનું શાક.
યાર હું હોમમાં રહેલો હો ને એટલે હું હોમમાં રહેલો હો ને એટલે, અને બપ્પા શ્રાવણ મહિનો રહે એટલે કહું બા.
હું રેલો હોવ એટલે તમે તો ક્યારેક ક્યારેક રોકતા હો. હું પહેલી વાર રોકે આખલે એટલે બાય એટલું બધું બનાવ્યું મારા હાટું.
હા હા, મંચુરિયન તમે લાવ્યા?
મંચુરિયન તમે લે, પણ આ બધું બનાવ્યું બાય બનાવ્યું ને.
હા, તો જો ભાઈ બધા તો બેસી જાય ખાવા, અને આ બાજુ બાઈથી બેસી જાય. કાબા
હા ભાઈ, અમે અહીં બેસી ગયા.
તમે બેસી ગયા? ના બેસી ગયા?
હા હા,
એક ઢૂંગો અહીંયા હે, એક અહીંયા હે, અને અમારો અહીંયા હે. અહીંયા તો ભાઈ મારું અહીંયા આસન બાસન પથરાઈ ગયેલું છે, કારણ કે આજ હું રહેલો છું સોમવાર એટલા માટે. હું લે તમે ના.
હા કે.
તો જો ભાઈ બધા બેસી જાય ખાવા, અને ઘણું બધી વસ્તુ છે ખાવાનું, જો બતાવી દઉં તમને. અને ઘૂઘો લખો કહેવાય, તીખારી, કારેલાનું શાક, છાશ, પછી બટેટા, મંચુરિયન. જો તો કેટલું બધું છે ખાવાનું. એટલું હે મરચા, હા ઘણી બધી વસ્તુ છે, રોટલા, કેટલું બધું વસ્તુ ખાવાનું. આમાં કેમ ખાવું એટલું બધું એક હારે એમ થાય. સારું હાલો તો હવે ખાઈ લઈએ. તો ફેમિલી 8:30 થઈ જશે ને આપણે એ છે ખાઈને ભાઈ હે ને ફૂવા આવે, અને ભાઈ સુઈ જઈએ. આ છે ને ભાઈ દવાખાને થઈને એટલે મગજ બગજ બધું છે ને ફરવા મળે. બ્લોગિંગ એ હતી છે ને દવાખાનાની અંદર છે ને બહુ કરતો જ નથી, કારણ કે એમાં છોકરા તો એકલા રોતા હોય, જેના છોકરા નાના છોકરાને દવાખાનું હોય તો એકલા છોકરા જ રોતા હોય, એકલા છોકરા જ રોતા હોય, તો એવું બધું પછી યુટ્યુબના ખિલાફ થઈ જતું હોય તો આપણને કંઈ ખબર હોય નહીં. એટલા માટે હે ને ભાઈ હમણાં તે આપણી ચેનલ છે ને માઇન્ડ માઇન્ડ બચી છે, તો ભાઈ એટલા માટે તે છે ને ના અંદર બહુ શૂટ ન કરતો, કારણ કે નાના નાના છોકરા હોય, બધા કોકના બાટલા ચડતા હોય, કોકને નાશ દેતા હોય, તો બધા રોતા જ હોય. એટલા માટે પછી અંદર શૂટ ન કરું, બહાર જેવા નીકળું ને ત્યારે શૂટ કરી લઉં. અને બસ જો આજનો આ વ્લોગ હતો ને એ બસ અહીંયા સુધી જ હતી. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.